કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે આપ્યું હોય તો આપતો રેજે, ગરીબને દાન તું દેજે. આપ્યું હોય તો આપતો રેજે, ગરીબને દાન તું દેજે. દાનનો મહિમા સૌથી મોટો ને શાસ્ત્રો વદે સદાય. એ દાનનો મહિમા સૌથી મોટો ને શાસ્ત્રો વદે સદાય. દાન આપે ને આપે દયાળુ, દાન આપે ને આપે દયાળુ, એકનું અનેક ગણું થાય. દાન આપે ને ધન ના ખૂટે, મોજ જેને દાનની છૂટે. એ દાન આપે એને ધન ના ખૂટે, મોજ જેને દાનની છૂટે. એ અન્નદાન વિદ્યાદાન ભૂમિદાન કરે ભાગ્યવાન. અન્નદાન વિદ્યાદાન ભૂમિદાન કરે ભાગ્યવાન. એ રક્તદાનને ચક્ષુદાન, રક્તદાનને ચક્ષુદાન, દાનનું ઘણેરું માન. ટાણે કન્યાદાન તો દેવા, ટાણું આવે લાભ તો લેવા. એ ટાણે કન્યાદાન તો દેવા, ટાણું આવે લાભ તો લેવા. એ વારી ખૂટે ના વિરડા કેરાને ઉલેચે અદકા થાય. પાણી ખૂટે ના વિરડા કેરાને ઉલેચે અડધા થાય. હેલ પછી હેલ ભરતા રેજો, હેલ પછી હેલ ભરતા રેજો, વીડો ઘટે ના કાંઈ. ઉલેચાય એટલો ઉલેચતા રેજો, વીરડાનો લાભ જ લેજો. ઉલેચે એટલો ઉલેચા રેજો, વીરડાનો લાભ જ લેજો. કંજૂસ આપે ન કોડી કોઈને ને આપતા તે અચકાય. કંજૂસ આપે ન કોડી કોઈને ને આપતા એ અચકાય. એ ભેળું કરે પણ ભોગવે નહીં, ભેળું કરે પણ ભોગવે નહીં, લક્ષ્મી એની લૂંટાય. મધ માખીનું મધ લૂંટાતું, માખીથી મધ ન ખવાતું. એ મધ માખીનું મધ લૂંટાતું, માખીથી મધ ન ખવાતું. એ નાનું ભરાડ ભાવથી દાન તું તો દેતો રેજે. નાનું ભરાડ ભાવથી દાન તું તો દેતો રેજે. સદમાર્ગે ધન વાપરીને, સદમાર્ગે ધન વાપરીને લાવો પુણ્યનો લે. શીખવાનું બસ આટલું તારે, દાન આપી પ્રભુ આવશે તારે.
શીખવાનું બસ આટલું તારે, દાન આપે પ્રભુ આવશે વારે. આપ્યું હોય તો એ આપતો રેજે ને ગરીબોને દે દાન. એ દાનનો મહિમા સૌથી મોટો, દાનનો મહિમા સૌથી મોટો, શાસ્ત્રો વદે સદાય. દાન આપે ને આપે દયાળુ, એકનું અનેક ગણું થાય. દાન આપે ને નાનું વરાળ કે એકનું અનેક ગણું થાય, પણ આપી શકાય તો. પૈસો તો કેટલાય કને હોય, પણ એને આપવો એટલે જરા એમ થાય કે મારા કને કેટલું રહેશે પછી. દાનનો મહિમા આપણા શાસ્ત્રોમાં સંતોએ બહુ જ ગાયો છે. એનું ધન કે છે દાન આપે એને ખૂટતું જ નથી. પણ કોને તો કે દાન આપવામાં મજા પડતી હોય, દેખાદેખી આપવું કે હાર પહેરાવા આપવું તો નહીં. અન્નદાન, વિદ્યાદાન, ભૂમિદાન એ બધાએ આપણા ભાગ્યને ફેરવી નાખવાનું છે. ભાગ્ય આપણું ફરી જાય. યા તો રક્તદાન, ચક્ષુદાન, એ દાનના ઘણા બધા માન છે. ભગવાન બહુ રાજી થાય આ બધા દાનમાં. પણ પાછું પાછળથી કીધું કે કન્યાદાન દેવામાં તો ટાણું આવે, લાભ લઈ લેવો. કન્યાદાન તો ટાણે જ દેવાય કે પછી ત્રીસ વર્ષ ને ચાલીસ વર્ષ નહીં, કન્યાદાન એટલે બાવીસની પછી અંદર કન્યાદાન કહેવાય. આમ તો પહેલાં તો સાવ ઘણું બધું હતું શાસ્ત્રમાં, તો નવ વર્ષે છોકરીના બારે વર્ષે લગ્ન થઈ જતા, બારે ના બેસે એના પહેલાં દીકરીને પરણાવી દેતા. પણ હવે એટલું નહીં તો કમસે કમ પચીસની અંદર દીકરીને પરણાવીને કન્યાદાનનો લાવો લઈ લેવો જોઈએ, નહીં તો પછી લાવા નથી મળતા અત્યારે કળિયુગમાં તો. વારી ખૂટે ના વેડા કેરા, પાણી ખૂટે જ નહીં વૈડાનું. તમે ભરો, હેલ ભરી લ્યો તે પાછું થોડી વારમાં તો પાછું પાણી ભરાય. એમ દાન કરશું ને તો ધન નહીં ખૂટી જાય કે. હેલ ભરો ને હેલ ભરતા રહ્યો તો વીડો ખૂટે નહીં. ઉલેચે એટલે ઉલેચતા રહેજો, વીડાના લાભ તો લેજો. જેટલો ઉલેચાય એટલો તમને ભગવાન દીધું હોય તો અપાય એટલું કે આપતા રહેજો. એ ધન વધતું જશે, ખૂટશે નહીં. પણ કંજૂસ આપે નહીં કોડી કોઈને આપતા તે અચકાય. પણ શું કરે, સ્વભાવ એનો, એને આપતા બહુ અચકાય કે ના ના આટલું તો ન અપાય હો, આટલું બસ. દીકરીને આપતા ઘણા અચકાય છે. બોલો તો કે જેમ ભેળું કરે પણ ભોગવે નહીં કોણ, તો કે મધમાખી. લક્ષ્મી પછી એવાની લૂંટાઈ જાય હો. મધમાખીનું મધ લૂંટાતું, માખીથી મધ ન ખવાતું. ઘણું બધું ભેગું કરી કરીને ભેગું કરી જઈએ પણ આપણને ખાવામાં કામ નથી આવતું, લૂંટારા લૂંટી જાય છે.
નાનું ભાઈ કહે ભાવથી દાન તું દેતો રહેજે, સદમાર્ગે ધન વાપરીને લાવો પુણ્યનો લઈ લેજે. ભગવાને તને આપ્યું તો કે સારે માર્ગે વાપરજે એટલે તને લાવો મળી જાય. શીખવાનું બસ આટલું જ તારે, દાન આપીને પ્રભુ આવશે તારી વારે. તું દાન આપતો રહેજે, ભગવાન તારી વારે જરૂર આવશે. દાનનો એટલો બધો મહિમા સંતોએ ગાયો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.